તો હેલો મિત્રો, Technical Gujarati યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણા આજના વિડીયો અંદર વાત કરવાની છે કે ડિલીટ ફોટો થઈ ગયેલો હોય તો એને કઈ રીતે મિત્રો પાછો રિકવર કરો. તો આજના વિડીયો મિત્રો અંત સુધી બનાવી રહેજો. તો કોઈ આપણે કોઈ કામના ફોટા હોય, કોઈ મિત્રો ગલતીથી મિત્રો ડિલીટ કરી દેશે, તો એને કઈ રીતે આપણે પાછો લાવવો, રિકવર કરવો, તો મિત્રો અંત સુધી વિડીયો જોઈ લેજો. તો આપણે શું કરવાનું છે, પ્લે સ્ટોરની અંદર આવી જવાનું છે. પ્લે સ્ટોરના સર્ચ વાળો ઓપ્શન છે, અહીંથી આપણે લખવાનું છે ડિલીટ ફોટો. આ તમે જોઈ શકો છો, અહીંથી મિત્રો લખી લેવાનું છે ડિલીટ ફોટો, ડિલીટ. આ મિત્રો લખી દીધું છે, તમે જોઈ શકો છો ડિલીટ ફોટો. આ પહેલી એપ્લિકેશન મિત્રો આવી ગઈ છે, તેને આપણે ડાઉનલોડ કરશું. તો એને ઇન્સ્ટોલ કરી લેવાની છે એપ્લિકેશનને. તો મિત્રો એપ્લિકેશન ઇન્સ્ટોલ થાય તો વિડીયો હું કટ કરી લઉં છું. તો મિત્રો એપ્લિકેશનને આપણે ઓપન કરશું. એપ્લિકેશન ઓપન થાય કે આ રીતનું તો આપણે જોવા મળશે. પહેલું આપણે મિત્રો બધું ગુજરાતી ભાષા અંદર સમજાવવાના છે. તો આપણે શું કહેવાનું છે, એથી ચોકડીવાળું ઓપ્શન છે એની પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. આ ચોકડીવાળું ઓપ્શન પર ક્લિક કરશું. આપણે એથી શું કહેવાનું છે, ઇન્ડિયા હિન્દી, આપણે શું ઇન્ડિયન કરી લેવાનું છે. એથી ઇન્ડિયન આવશે તો ઇન્ડિયા પર ક્લિક કરીને ઓકે પર ક્લિક કરશું. ઓકે પર ક્લિક કરવા શું કહે છે, લખેલું છે જો શરૂ કરો, એના પર આપણે ક્લિક કરશું. આવી ગયું છે, જોઈ શકો છો મિત્રો. તમે અહીંથી તમે ફોટો રિકવર કરો છો, વોટ્સઅપના મેસેજ, સંગીત, મ્યુઝિક, વીડિયો, તમારે જો પણ તમારે ડાઉનલોડ તમારે રિકવર કરવું હોય તો તમે મિત્રો કરી શકો છો. સોરી મિત્રો, તો મિત્રો આપણે ફોટા રિકવર કરવા છે તો આપણે ફોટા પર ક્લિક કરશું. ફોટા પર મિત્રો ક્લિક કરશો તો તમને આ રીતનું કંઈક ઓપ્શન આવશે, એ મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. તો એપ્લિકેશન આપણે ઓન કરી લઈશું. આવી જોઈ શકો છો તમે સભી કા આપણે રિકવર કરવો હોય ફોટો તો શું કરવાનું છે, પહેલા નંબરનું ઓપ્શન છે એમાં આપણે ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો આ ગોર કુંડારું બની રહ્યું છે, એની અંદર આપણે બધું ફોટા રિકવર થવાના છે. તો ચલો આપણે આજના વિડીયોની અંદર જોઈ લેજો મિત્રો પૂરો. અને મિત્રો વિડીયોમાં કોમેન્ટ કરજો મિત્રો કે ડિલીટ ફોટો રિકવર થયો કે નથી થયો, તો મિત્રો મને પણ કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. વિડીયો મિત્રો થોડોક હું કટ કરી લઉં છું. તો મિત્રો તમે જોઈ શકો છો આ ફોટા બધા મારા ડિલીટ થઈ ગયેલા આવી ગયા છે. તો આપણે ફોટો રિકવર કરો તો શું કરવાનું, આ ફોટા પર આપણે ક્લિક કરવાનું છે. એથી તમે જોઈ શકો આ ફોટો મારે રિકવર મિત્રો કરવો તો આ ફોટા પર ક્લિક કરીને તમે જોઈ શકો છો અહીં આવી ગયું છે રિકવર કરો, એની પર આપણે ક્લિક કરશું. તો મિત્રો આપણો રિકવર કરો થયું છે.
क्या तुम्हारा भी फोटो डिलीट हो गया? मैं यहाँ नॉर्मल डिलीट की बात नहीं कर रहा हूँ, मैं परमानेंटली डिलीट की बात कर रहा हूँ। जैसा तुम लोगों को पता होगा।
તો મિત્રો રિકવર થઈ ગયો છે આ ફોટો, તમે જોઈ શકો છો. વિડીયો મિત્રો ગમે તો પણ વિડીયોને લાઇક કરજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બે ક્લિક કરવા મિત્રો ભૂલતા નહીં. તો મળશું આપણે આગલા વિડીયોમાં.